સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. રાજ્યમાં હવે આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ એકત્રીસ ટકાથી વધુ વરસાદ પડ્યો છે, જેમાંથી સૌરાષ્ટ્ર ઝોનમાં સૌથી વધુ ઓગણચાલીસ ટકા વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સત્તર જુલાઈના રોજ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, પંચમહાલ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આજે સત્તર જુલાઈના રોજ આપવામાં આવ્યું છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. શિયર ઝોન, ઓફશોર ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના પગલે ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ સહિત દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે મધ્ય ગુજરાતમાં ક્યાંક હળવો વરસાદ પણ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ સત્તર જુલાઈથી બાવીસ જુલાઈ સુધી સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ આગાહી કરી છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.